આજરોજ વોર્ડ નંબર બારના કાઉન્સિલર ટ્રિંકલબેન ત્રિવેદીના જન્મદિવસ નિમિત્તે આજે મહિલા કાઉન્સિલર જનસેવાના ઉદ્દેશ્યથી આયુષ્યમાન વયવંદના કેમ્પનું ખાસ આયોજન કરવામાં આવ્યું હતું જેમાં કાઉન્સિલર મનીષ પગાર યુવા મોરચાના મહામંત્રી વોર્ડ નંબર બારના નયન રાય શ્રી ગણેશ ગ્રુપના પ્રમુખ રણજીતસિંહ રાઠોડ જીગાભાઈ જય રણછોડ ભાવિન પટેલ નિકુંજ બારોટ ઉપસ્થિત રહ્યા હતા મોટી સંખ્યામાં વિસ્તારના રહીશોએ સિત્તેર વર્ષના અંદરના લોકો ઉપસ્થિત રહ્યા હતા વોર્ડ વિસ્તારના સિનિયર સિટીઝનો આ કેમ્પનો લાભ લઈ શકે તે માટે તેવીસ અને ચોવીસ એમ દિવસ આ કેમ્પનું આયોજન કરાયું હતું અમારા વોર્ડ નંબર બાર માં મારા સાથી કાઉન્સિલર શ્રીમતી ટ્વિંકલબેનનો જન્મદિવસ છે એ જન્મદિવસ નિમિત્તે આજ રોજ વોર્ડમાં એક સરસ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે જેમાં સિત્તેર વર્ષથી ઉપરના આયુષ્યમાન વય વંદના કાર્ડ માટે સિત્તેર વર્ષથી નીચેના લોકોના કાર્ડ માટે પણ આયુષ્યમાન કાર્ડ માટે બીજું કે ચૂંટણીલક્ષી જે કાળમાં જે પણ કંઈ લોકોને તકલીફ હોય એના નિવારણ માટે પણ અને કેવાયસી માટે પણ આ દરેક વિષયોને આવરી લેતા એક સરસ કેમ્પનું આયોજન કર્યું છે જેમાં ખૂબ જ સારો પ્રતિસાદ સવારથી મળી રહ્યો છે ગત અઠવાડિયે પણ આ કેમ્પ કરવામાં આવ્યો હતો આ વખતે આ કેમ્પ આજે અને કાલે એમ શનિ અને રવિ બે દિવસ રાખ્યો છે લોકોનો ખૂબ જ પ્રતિસાદ છે અને આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીને આ સિત્તેર વર્ષની ઉપરના લોકોને જે ભેટ આપી છે એ ખૂબ જ પ્રશંસનીય કાર્ય છે અને એ સાથે જ આજે કઉ કહી દઉં કે આજે એટલો સરસ દિવસ છે કે એક બાજુ ટિંકલબેનનો જન્મદિવસ છે અને મહારાષ્ટ્રમાં જેવા મોટા રાજ્યમાં ભારતીય જનતા પાર્ટી અને મહાયુતિનો ભવ્ય વિજય થયો છે એ માટે પણ ખૂબ અભિનંદન આપું છું